Praise the Lord. Good morning. સવારની સલામ. મારા હૃદયની પ્રાર્થના છે, પ્રભુ તમારું મન ઉદાસ ન રહેવા દો. હાલેલુયા. હા પ્રભુ, તમને તેમના પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. મારા હૃદયની પ્રાર્થના છે, પ્રભુ તમને દુઃખના ખાડામાંથી બહાર કાઢી લો અને તમારા જીવનના તમામ તોફાનો શાંત થાવ. હાલેલુયા. આપણે બધા આશીર્વાદના બાળકો છે અને કોઈનું જીવન આશીર્વાદિત થાય, કોઈને બળ મળે, કોઈને હિંમત મળે એવું બોલે. હા, આપણું બોલવું સલુડ હોય, બીજાઓને હિંમત આપનાર હોય. હાલેલુયા. કેમ કે લખવામાં આવ્યું છે અને તેમણે કહ્યું છે, હું તને કદી મૂકી દઈશ નહીં અને હું તને તજીશ પણ નહીં. और न कभी त्यागूंगा. I will never leave you. એવા પ્રેમાળ પ્રભુ આજે સવારમાં તમારી અને મારી સાથે છે. બીએ નહીં, ગભરાઈએ નહીં. હાલેલુયા. જ્યારે આ દિવસો આવશે, આજનું રેકોર્ડિંગ એ દિવસને માટે હું 2 દિવસથી પ્રાર્થના કરું છું કે પ્રભુ, એ દિવસો તમે સાચવી લેશો. હાલેલુયા. અને મારો વિશ્વાસ છે અને પ્રભુએ નાની શરૂઆત કરી છે. હાલેલુયા. હજી તો એ દિવસને 10 દિવસ બાકી છે. પણ વાલા મિત્રો, હું વિશ્વાસ સાથે કબૂલ કરું છું કે પ્રભુ 10 દિવસ પછીનો એ દિવસને મારા માટે આજથી તેના આશીર્વાદના રસ્તા ખુલ્લા કરશે. અને એમ હું તમને કહેવા માંગુ છું કે આજથી, આ પરથી, આ મિનિટથી આગળના દિવસના તમારા તમામ કામો પ્રભુ આશીર્વાદિત કરશે. હાલેલુયા. આપણે આશીર્વાદના બાળકો છે. આપણે હિંમત રાખીએ, આપણે બળ રાખીએ, આપણે બળ પ્રભુની પાસેથી મેળવીએ, હિંમત રાખીએ, પ્રભુ પાસેથી બળ મેળવીએ, સામર્થ્ય મેળવીએ.
અને જો તમે પ્રભુના ધોરણ પ્રમાણે જીવી રહ્યા છો, પ્રભુની આજ્ઞાઓ પાળી રહ્યા છો અને પ્રભુનું રાજ્ય અને ન્યાયપણાને પ્રથમ શોધી રહ્યા છો, તો વિશ્વાસ સાથે કહું છું કે વિલા મોઢે ઉદાસ થઈને રડીને બિછાનામાં જવું નહીં પડે. આજે દિવસ પૂરો થતા, રાત થતા તમારા બિછાનામાં તમારે રડતા જવું નહીં પડે. એ ઈશ્વર છે, પ્રભુ છે. જેઓ તેમને માન આપે છે તેમને તેઓ માન આપે છે. જેઓ તેમનું સાંભળે છે તેઓ તેમનું સાંભળે. જેઓ તેમની આજ્ઞા પાળે છે તેમના પર વિશેષ પ્રેમ તેઓ રાખે છે. હાલેલુયા. એક જ રસ્તો છે, એ છે પ્રભુ ઈસુ. બધા પ્રશ્નોમાંથી બહાર નીકળવાનો, બધા દુઃખોમાંથી બહાર નીકળવાનો, બચાવનો રસ્તો, ઉદ્ધારનો રસ્તો, પાપોની માફીનો રસ્તો એ કેવળ અને કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. હાલેલુયા. ઘણીવાર આપણે સાંભળનારા, વિશ્વાસ કરનારા અને રાત અને દિવસ પ્રભુ પર વિશ્વાસ કરીને ચાલનારા લોકો ઘણીવાર દુઃખોના લીધે, મુશ્કેલીઓના લીધે, તકલીફોના લીધે, ચિંતાઓના લીધે આપણે જાણે પ્રભુને વિસરી જઈએ છીએ અને જાણે એવું વર્તન કરીએ છીએ કે જાણે પ્રભુ આપણા જીવનમાં હવે રહ્યા નથી, જાણે પ્રભુએ આપણને છોડી દીધા છે અને હવે જાણે આપણે આમ પરિસ્થિતિને હવાલે થવાને માટે આપણે જઈ રહ્યા છે. પણ વાલા મિત્રો, એ બધી બાબતોને ખંખેરી નાખીએ. સાચે જ કહું છું, એને બધી બાબતોને ખંખેરી નાખીએ. તમારા અને મારા પ્રભુની પાસે આજે સવારમાં, હમણાં અને અત્યારે અસંખ્ય રસ્તાઓ છે તમારા અને મારા પ્રશ્નોને દૂર કરવાને માટે. હાલેલુયા. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, unlimited ways are there. Hallelujah. આપણે બીવાની જરૂર નથી વાલા મિત્રો, આપણે ગભરાવાની જરૂર નથી વાલા મિત્રો. જો દુઃખમાં છો, તકલીફમાં છો, નિરાશામાં છો, મુશ્કેલીમાં છો, આર્થિક પ્રશ્નોમાં છો, ઉદાસ છો, હું કહું છું બીસો નહીં. કેમ કે જેમ તમે જાણો છો એમ હું પણ આપણા પ્રભુને જાણું છું કે તેઓ આજે પણ તમારા અને મારા માટે એવા કામો કરી શકે છે જે પૃથ્વી પરના કોઈ માણસને શક્ય નથી અને તેમના આશીર્વાદને રોકી શકે એવું આ જગતમાં કોઈ નથી. Hallelujah, praise the Lord. બીએ નહીં, ગભરાઈએ નહીં.
બસ આપણે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણા પ્રભુને વિશ્વાસુ રહીએ અને તમામ એ અગમ્ય બાબતો જે આપણા ઈશ્વરને પસંદ નથી, એ બાબતોથી આપણે દૂર રહીએ. હા, એવી સર્વ બાબતો જે જગતની છે, ભૂંડી છે, જે આપણને બીજા માર્ગ પર દોરી જઈ શકે છે, જે આપણને પ્રભુથી દૂર લઈ જઈ શકે છે, એવી લોભામણી લલચામણી બાબતોથી આપણે દૂર રહીએ. જગતની કહેવાતી યોજનાઓથી, જગતના લાભોથી આપણે દૂર રહીએ. તમે જાણો છો કે આજકાલ સાયબર ક્રાઇમ બહુ એક્ટિવ છે અને જાત જાતની એવી ઓફરો મૂકીને ઘણા બધા લોકોને સપડાવી લે છે. એમ આજે પણ શૈતાનની એવી ઘણી બધી યોજનાઓ છે, તેની આસપાસ એવી જાળો નાખવામાં આવે છે. માટે સતર્ક રહીએ, એલર્ટ રહીએ, પ્રભુની સહાય માંગીએ, દોરવણી માંગીએ, જ્ઞાન, બુદ્ધિ, ડાપણ માંગીએ. હાલેલુયા. અને જ્યારે આપણે તેમની ઈચ્છા પ્રમાણે કરીશું, તેમની દોરવણી પ્રમાણે કરીશું, તો વાલા મિત્રો, કોઈ જગ્યા પર રૂકાવટો આવવાની નથી અને આવશે તો પણ તમારા કામોને રોકી શકનાર નથી અને આવશે તો પણ એ તમને હરાવી શકવાની નથી. Hallelujah, praise lord. પ્રભુની સામે કોણ? હાલેલુયા. આપણે વાંચીએ છીએ, જો ઈશ્વર આપણા પક્ષમાં છે તો આપણી સામે કોણ? Hallelujah, praise the lord. આનંદ કરીએ વાલા મિત્રો, પ્રભુમાં પુષ્કળ આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ, કેમ કે આપણને એવા ઈશ્વર મળ્યા છે, આપણને એવા પ્રભુ મળ્યા છે કે જે આપણને દરેક પરિસ્થિતિમાંથી બચાવશે. હું કહેવા માંગુ છું, આપણા માટે કોઈ ચિંતાનું કારણ નથી, આપણા માટે કોઈ દુઃખિતાનું કારણ નથી, કેમ કે આપણી પાસે પ્રભુ ઈસુ છે અને બસ પ્રભુ ઈસુ છે એટલે બધું જ છે. Hallelujah, praise lord. વિશ્વાસ રાખીએ, વિશ્વાસ કરીએ અને વિશ્વાસમાં વૃદ્ધિ પામીએ. તેઓ વિશ્વાસુ ઈશ્વર છે, કોઈને છોડી દેતા નથી. એ મધ્યરાત્રે, મધદરિયે, તોફાનોમાં પાઉલને દૂત કહે છે, તેમનો બચાવ થશે, નાશ થશે નહીં. એવા સમયમાંથી પસાર થતા જ્યારે વહાણ પણ ભાગી ગયું, અનાજ પણ વામી દેવામાં આવ્યું અને એવી કપરી મુસાફરીમાં કહેવામાં આવ્યું પાઉલને, તારા લીધે હું બધાનો બચાવ કરીશ. હાલેલુયા. અને વાલા મિત્રો, આજે જો તમે ઘરના વડીલ છો, મુખિયા છો, તો તમારા વિશ્વાસના કારણે તમારા કુટુંબને પણ બચાવી લેવામાં આવશે. નૂહના લીધે તેના કુટુંબને, તેમના પરિવારને બચાવી લેવામાં આવ્યા. Hallelujah, praise the Lord. આવો આપણા ઘરોને, કુટુંબને આત્મિક રીતે લીડ કરીએ અને આપણે ઘણા બધાનો બચાવ કરીએ. પ્રાર્થનામાં જઈએ. હાલેલુયા. હા, કુટુંબના મુખિયા તરીકે કુટુંબને લીડ કરીએ. આવો પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરી એક વાર પ્રભુ, તમારી પવિત્ર હાજરીમાં નમવા માટે આ સુંદર તક મળી છે. હા, તમારું ભજન કરવાના માટે, તમારી સ્તુતિ કરવા માટે, તમારી આરાધના કરવા માટે પ્રભુ તમે આ સુંદર તક આપી છે. હા પ્રભુ, જ્યારે અમે તમારી આગળ નમ્યા છે ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, આજે કોઈનું મન ઉદાસ ન રહો પ્રભુ. દરેકની સાથે રહો, દરેકની હિંમત આપો, બળ આપો, તેમના પ્રશ્નો, તેમનું દુઃખ, તેમની ચિંતાનું તમે નિરાકરણ કરો પ્રભુ. અને ખાસ પ્રભુ, ઘરના લોકોનો વિશ્વાસ દ્વારા પ્રભુ, આજે પ્રભુ તેઓની જીત થાય એવું તમે થવા દો. જે કઈ બાબતો હમણાં તેમની વિરુદ્ધમાં છે એને તમે દૂર કરો અને પ્રભુ, જે કઈ અગત્યતા છે પ્રભુ, એ સઘળું તમે પૂરું પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમારા બાળકોની આજે દરેક પ્રાર્થનાઓ પ્રભુ, જે જે ઘરોમાંથી કરવામાં આવે પ્રભુ, એ પ્રાર્થનાઓ પ્રભુ આજે તમારી પાસે પહોંચો, તમારા સિંહાસન સુધી પહોંચો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, ફરી એક વાર વિનંતી કરીએ છીએ, કોઈનું મન ઉદાસ ન રહો પ્રભુ. બધા તમારામાં આનંદ કરો, તમારી શાંતિથી પ્રભુ બધું ભરાઈ જાઓ પ્રભુ. સાંભળનારનું કલ્યાણ કરો, વિશ્વાસ કરનારનું કલ્યાણ કરો પ્રભુ પિતા. અને જેમ અને જે પ્રમાણે તમારા બાળકોને તમારી સહાય અને મદદની જરૂર પડે તે પ્રમાણે તમે તેમને સહાય કરો પ્રભુ. જેઓ તમારી આગળ નમેલા છે તેમના પર તમારું રક્ત છાંટીએ છે પ્રભુ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમારું રક્ત છાંટીએ છીએ પ્રભુ. તમારા રક્તમાં તેમને કવર કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ, આજે જ્યારે તમારા બાળકો આ દિવસમાં આગળ વધે ત્યારે પ્રભુ, એનો મોટો આશીર્વાદ પ્રભુ તમારા બાળકો જોઈ શકે. દરેક ભૂંડાઈ તેમનાથી દૂર થાય પ્રભુ, તેઓ શુદ્ધ થાય, પવિત્ર થાય પ્રભુ. અને પ્રભુ, તમારા બાળકો એવા આશીર્વાદો જોઈ શકીએ પ્રભુ, જે ઘણા બધા વખતથી રોકાયેલા છે પ્રભુ. એવી બીમારીઓ પ્રભુ તેમના શરીરમાંથી તેઓ આજે દૂર થયેલી જોઈ શકે પ્રભુ, જે ઘણા બધા વખતથી તેમના શરીરોમાં રાજ કરી રહી છે પ્રભુ. ઘણા વખતથી પ્રભુ તેમનું શરીર નબળું પડી રહ્યું છે, કોઈ રોગ પકડાતો નથી પ્રભુ. તમારા પવિત્ર નામમાં પ્રભુ પિતા તેમાંથી તેઓ સંપૂર્ણ સાજા થાય એવું તમે થવા દો પ્રભુ. જૂની અદાવતો દૂર થાય પ્રભુ, શાંતિ સ્થપાય, લડાઈ ઝઘડા દૂર થાય, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો દૂર થાય પ્રભુ પિતા. ઘરોમાંથી પ્રભુ વ્યભિચાર અને પ્રભુ દારૂના નશા અને પ્રભુ ડ્રગ્સ અને પ્રભુ ખરાબ અને ગંદુ વાતાવરણ પ્રભુ ઘરોમાંથી ચાલ્યું જાય, અશુદ્ધતાનું વાતાવરણ નીકળી જાય અને પ્રભુ પવિત્ર વાતાવરણ રહે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમામ નશાઓ પ્રભુ પિતા શૂન્ય થઈ જાય, ટેસ્ટલેસ થઈ જાય પ્રભુ પિતા, અને પ્રભુ એ ઘરમાંથી નીકળી જાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક ઘરોમાં પ્રભુ પ્રાર્થના થાય, બાઇબલ વંચાય, સ્તુતિ આરાધના થાય, તમારા પર વિશ્વાસ કરીને નવા બનીને પ્રભુ તેઓ આજે તમારો મહિમા જુએ એવું તમે થવા દેજો પ્રભુ. ઘણી બહેનો છે જેમને બાળક ધનના આશીર્વાદની જરૂર છે પ્રભુ. ઘણા જુવાન યુવક યુવતીઓ છે જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે પ્રભુ, તેઓની ઈચ્છા તમે પૂરી કરો. ઘણા બધા લોકોને નોકરીની જરૂર છે, આવકના સાધનની જરૂર છે પ્રભુ, બિઝનેસની જરૂર છે પ્રભુ, તમારી કૃપા દ્રષ્ટિ થવા દો પ્રભુ. નાણાં રોકાયેલા છે પ્રભુ, તો તમે રિલીઝ કરો, લોન આપો, મકાન આપો અને પરમેશ્વર પિતા લોનની પણ તમે સગવડ તેમને પૂરી પાડજો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા, અને જે પરીક્ષાઓ આપી છે તેમાં સારા માર્ક્સથી ઉત્તીર્ણ થાય, રૂકાવટો દૂર થાય, ગ્રેજ્યુએશન થાય પ્રભુ, ગ્રેજ્યુએશનમાં લાભ થાય પ્રભુ, અને જોબમાં પણ પ્રભુ એ પરીક્ષાનો લાભ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી પણ સાથે રહેજો પ્રભુ. અમારી જે બે બાબતો હજી પણ તમારી સમક્ષ અમે રજૂ કરી રહ્યા છે, અમે જાણીએ છીએ બહુ જલ્દીથી પ્રભુ એ બાબતો બોલવાની બંધ થશે, કેમ કે તમે બધી બાબતો અમને પૂરી પાડી હશે પ્રભુ. દરેક સાંભળનારની સાથે રહેજો પ્રભુ, દુઃખી મનના લોકોની સાથે રહેજો, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓની પણ તમે સાથે રહેજો. દરેકની સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને આજે અમે હજારો આત્માઓ જીતી શકીએ અને પ્રભુ, તમારા નામમાં તેમને શૈતાનના બંધનમાં છોડાવી શકે એવું થવા દેજો. હમણાં સુધી મેં થયેલી ભૂલો માફ કરજો અને સાંજે આભાર મંત્રી લાવજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.